જેના ઘરમાં આંગણામાં ગાય બાંધેલી હશે ને જેને ઘરની ખેતી હશે ને એ જ સ્વસ્થ રહી શકશે. બાકી તમે કોઈ સ્વસ્થ રહી જ નહીં શકો. તમે એમ ધારો છો તમે પૈસા તમારા માટે ભેગા કરો છો, 25 લાખની, 50 લાખની, 50 કરોડની એફડીઓ કરાવો છો, તમે વિચારો છો તમારા માટે કમાવો છો. નહીં, તમે તમારા માટે કમાતા જ નથી, તમે કમાઈ રહ્યા છો ડૉક્ટરો માટે. આપણે બધા જ રાત દિવસ દોડી રહ્યા છીએ. આપણે કોના દીકરા થઈ ગયા હવે? ડૉક્ટરના દીકરા. આપણે બધા ડૉક્ટરો માટે જ કમાઈ રહ્યા છીએ. એટલી ગંભીર બીમારીઓ, નાના નાના બાળકોને કેવી કેવી બીમારીઓ થઈ રહી છે. એટેક, 13-13 વર્ષના છોકરાને એટેક રાજકોટમાં આવી. આટલી બધી બીમારીઓ ક્યાંથી આવી? જેને જુઓ તેની નસો બ્લોકેજ જ છે. તમે રિપોર્ટ કરાવો, તમારી લગભગ અડધા શ્રોતાઓની નસો બ્લોકેજ જ હશે. એમ કહેશે કે ભાઈ કોકની 98% બ્લોકેજ છે ને કોક 95% બ્લોકેજ છે. આનું કારણ શું? આપણે આ બધું દૂષિત અન્ન ખાઈ રહ્યા છીએ, રાસાયણિક ખાતરોવાળું, દવાઓ છાંટેલું ઝેરી અન્ન આપણે ખાઈ રહ્યા છીએ, એના કારણે. તો શ્રેષ્ઠ અન્ન ક્યાંથી મળશે? અહીંયા વશિષ્ઠ મહારાજ કહે છે, અન્નમ હિ પરમમ ગાવો, શ્રેષ્ઠ અન્ન ગાય માતા દ્વારા જ પ્રાપ્ત થશે. જે ખેતરમાં ગૌ માતાના ગૌમૂત્રનો ઉપયોગ થતો હોય, જે વાડીમાં ગાયનું છાણ વાપરવામાં આવતું હોય અને જ્યાં કોઈ પણ પ્રકારનું રાસાયણિક ખાતર ન નાખવામાં આવતું હોય, એવો અન્ન ગ્રહણ કરવાનો આગ્રહ રાખો. સારું ખાઓ તમે.